નમસ્કાર મિત્રો, આજ એક નવા વ્લોગમાં પાહું તમને M L NINAMA વ્લોગમાં વ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું. આજે હું મોડાસા ઓફિસથી આજે ઘરે આવ્યો અને આજે છે એ મારા પપ્પાના મમ્મી એટલે એમના બેન એટલે મારા પપ્પાના માસી અને એક બીજા માસી હારે અહીંયા આજે નવરાત્રિ ઉજવવા આવ્યા છે. અને હું અને મા અમ્મી અરે અરે એ રે મા અમ્મી કચરા પોતા કરે, પણ મા અમ્મીને હું ના પાડું. હવે હા ને આ કચરા પોતા કરવા નહીં, પણ હું કે થોડુંક મેન્ટેનન્સ. અરે મા અમ્મી અને બીજું મા અમ્મી આજે શું બનાવ્યું છે ખબર નહીં, પણ હું તમને બતાવું. એવું બોલવાનું નહીં, મારે પાસે વિડીયો કટ કરવો પડે. એક બાજુ અહીંયા કઢી હ અને એક બાજુ મકાઈના રોટલા. માસે ખાઈ લીધું તમે?
ના, બાકી.
ઓ તો તમે બધા જો ભેગા થઈને ખાઈ હું મજા છે.
પછી કુકડે તરે ખાય.
હા, ચણા લોટ વગરની બનાવી છે પણ મને તો બહુ ભાવ હે. અને માસી અમારે મકાઈના રોટલા બનાવી એટલે ટણા ટણ બનાવી બહાર. ને અહીંયા અરે હા, આજ તો મકાઈના રોટલા, પછી આરે છે કઢી, આ ભીંડાનું શાક અને આરા માસી રહ્યા એટલે મારા નાનીના બેન, મારા પપ્પાના માસી. અરે માસી કેવું ટેસ્ટી હે ને શાક. એક મિનિટ.
રોટલી આજે માસી
હમ.
જુવાર નો ખાવો ને મકાઈ નો.
દેશી અને મમ્મીનો હાથનું ઘર એટલે વાર્તા પતી ગઈ. અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આભાર, thank you.